ડુગરો બાજરી લણવા મેલીને આવ્યો હોય, હવે લાવો એને ખાવા મેલું ઘેર ખાતા હવે. મારો વર્ષો છે, ડુગુ તો દેખાતો નહીં બાજરીમાં તો. બાજરી તો દેખાતો નહીં. ના ડુગો.
ઓ કાકા.
આ કયો બોલ્યો?
ઓય ઓય, ઉપર ઉપર.
એટલે ઉપર શું કરે છે તું?
બાજરી વાણું.
અલ્યા એ મૂર્ખા, વાદળા ગુણમ ચો ઉપર ચડ્યો? એ બાજરી નહીં.
બાજરી હરી નહીં તાણું.
એટલે આ તો અરડું કેવાય, અરડું.
એડું.
હોવે, બાજરી તો હારી કેવાય, હારી. એટલે જે એટલે ઓ નેચું ઉતર, નેચું ઉતર.
હરી બાજરી. ત્યાં હું શેરડી કોઈ.
એટલે આવા આવા મજૂર ચો મળે હે? મારા ઓળશે હાર્યા બાજરીની જગ્યાએ અરડું સમજી, અરડું જગ્યાએ હાર્યા કોઈક બીજું સમજી જાય છે. ઉતર ઉતર.
હા, ઉતરું ઉતરું.
આ વાદળા ગુણમ ચડી ગયો હે. આ મારા વર્ષે કદી મને બાજરી જોઈ લાગતી નહીં. હવે મને પહેલથી વેમ હતી કે આરે 50% છે, પણ તોય મુકો રાખવા દો. એટલે બાજરી તું તારા જીવનમાં જોઈએ, બાજરી ડોકો ચેવો આવે.
હા, બાજરી ના કહેવાય.
એટલે મૂર્ખા, એ બાજરી નહીં, એડું હોય.
એવું?
આ બાજરી હારી હતી.
હારી બાજરી કહેવાય.
હા, પેલા તું શું કરતો મને કહે છે, પેલા શું કરતો?
હું ખાલી કોઈ નતો કરતો, ખાલી રખડતો જ.
હા, તું રખડતો તો ઈમાનદારી બધે. તું અહીંયા મારું ભેળાઈ ના છે અને એડું હવે ચડી પડે ને તો મારે તારા ટોટિયાના દવાખાને લઈ જવું પડશે.
દિવાળી આવે ને દિવાળી, મારા ભલે ચો લાવવા તો એટલે
હા, એટલે ભડા છે લાભ ને, પણ મૂર્ખા તને એટલી ખબર નહીં પડતી કે આ અરડું કહેવાય અને આની બાજરી કહેવાય.
હું કોમ કર્યું કર ના, હું કદી ખેતીમાં જોયું જ નહીં, ખેતરમાં કદી જોયું જ નહીં ખેતર.
તું કદી ખેતીનું કામ કર્યું હોય? તો પેલા ચમ કહેતો હતો કે હું ફટાફટ કલાકમાં આખું ખેતર લણી દઉં.
મારે ટેટા લાવવા ને એટલો.
એટલે તું ખેતર શું લણી, કોકના ભિખારી કરે આવીને ચડી જોઈ. હેડ ઓય, હેડ, હેડ. મારા ઓળશા આવા આવે તો આપણે તો શું દાદર મારી હાર્યા, દાદર શું મારે? ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હવે પેલો કાકાએ મને તો ફોડ્યો. સોમલાને વાતો કદી ના રહો હવે. ના આવું અંગાત. હા.
પેલા શેગો વેણવાની કોઈ લાયો નહીં. અમારું ઓછું કોક લાવા કટ્ટું પડ્યું.
તમે કઈ ના જ્યારે આવી આયા હો.
બોલે જો તો વસ્તુ પેલા વેણવા માટે લેવા ગયો તો ડોલ, પણ ડોલ હતી ના બદલે આ કટ્ટું કટ્ટું એમાં વેણ.
હા, લાવો, હું બધી.
એ અમુક પેલા કુવા પર ડોલ પડી હોય તો લેતા આવો.
હા, તમે જો, હું બધી શાકો વેણી નાખું.
કટ્ટા વેણી કુવા જઈને આવું, ડોલ નવરી થઈ હોય તો લેતા આવો.
હા.
ના વગે વેણજે.
એટલે આ મને તો ખબર નહીં અમે શાકો ચી.
અરે આ શેક છે, પથ્થર છે લોબો લોબો ડોકડા છે. આ એની શેકો લાગી છે, એની વેણવા દે. આ શેક નથી લાગતી, આ તો પત્તા છે. આ નથી, આ પત્તા છે. આ ફૂલડે છે યાર. આરી શેક છે. આ તો ડોકો છે એનો.
છોકરો જબર માથે. એ એમતા.
હવ.
શેગો વેણે?
હવ, વેણી નાખી, કટ્ટું ભરી નાખ્યું આખું.
દાદા, સવારે માર્કેટમાં ભરવાનું, વહેલા 4 વાગે ઉઠવાનું આવે.
હા.
તો આ શેગો વેણ વેણે હમણાં.
આ છલો જુઓ.
એ મૂર્ખા, તો શેગો વેણી શું કર્યું હે?
આ શેકો તો વેણી.
લા મૂર્ખા, શેગો ના કે શેગો ના પત્તા યાર.
આ શેકો તો વેણી.
લા, તું તારા જીવનમાં તું કદી ખેતરમાં મથ્યો હોય?
ના.
હા?
ના.
તો ભાઈ શું લે, મને કહેતો કે હું આમ ફટાફટ એકી ફેરા.
હું દિવાળી કરવા.
લા, શેગો કેવું?
ના.
હા, લા તારી દિવાળીમાં દિવાળીમાં મારી દિવાળી બગડશે. તો આવી પત્તા તોડી નાખજો, સવારે માર્કેટમાં હું શું ભરાયો?
અરે મારે બૂટ ને દિવાળી રૂઘડને લાવવાનું હતું એટલે આયા હતો.
ના, તારા લુગડો મારા છોકરાને લુગડે નહીં આવે તો આવીને પત્તા વેણે તો.
મારે દિવાળી કરવાની, મને નહીં ફાવતું એટલે તમે વેણી લો.
ના ના ફાવ તો મૂર્ખા ના પડાય. આવીને કોઈના ખેતરમાં તમે આવીને કરશો તો પેલો શેઠિયો ભિખારી થઈ જશે. શેગોની જગ્યાએ પત્તા વેણો પત્તા. ના, તું તારા જીવનમાં ખેતી જોઈ નહીં?
ના.
પછી મારો ને પગાર ચેટલો બોલ્યો તો?
4000.
એટલે 4000 શું તને 5 રૂપિયા ના. Hat, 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 hat. મારા ઓળશ્યા, અરે યોની દિવાળી સુધારવા આવ્યા હે. આ યોની સુધારો સુધારો મારી દિવાળી બગાડો તાર્યા. એ તો ટેટા ફોડતા ફોડશે, પણ મારા ટેટા મારે લાવે એવો ના રાખો. હવે હું જાઉં ટીનાજી બાજુ કે મને તો આ બે આવા મૂર્ખા મળ્યા, પણ યોને હવે યોને મળ્યો એ ચેવો મૂર્ખો હે. તો હવે ટીનાજીને જઈને મળું.
ડુગુ તો હજી આવે લે.
અરે મને જોવો પડ્યા બે મોય મને ઊંચો કરીને
એટલે પેલા મારા ટીનોજીએ તો મને લાફડાયો.
અરે આપણા શેઠના મોટા ભાઈ સોમલા મને એવો મારે ઝપોટી નાખ્યો કે ખતરનાક.
એક તો આપણે તને તને મારે.
તાણી.
એટલે તો મને ના લાવે, મને જુઓ માર્યો હે.
તો દિવાળીના લુગડા ટેટા એમના નતા આવતા, મજૂરીમાં આવ્યા હતા.
મને સેગમ ને સેગમ માર્યો.
હું હળો મજૂરી કરીને પૈસા લાવી ગઈ.
મારા ટેટા નહીં લાવવા, મને તો યાર ફોડી જ નાખ્યો.
તો મારે તને કપડા નહીં લાવવા.
બૂટ નહીં લાવવા.
હવે તને હવે ઘેર બેસ્યું, ઘરવાળા લઈ આવજો.
હું તો અંગત આવું કોમે ના આવું, કોઈ દાડો અંગત કોમે ના આવું.
હાલો હળો ઘેર, હળો ઘેર.
લેડો.
ઘેર જઈને ઘેર વાત. આ ગમે કદી હસવું નહીં પાહું.
મારા ઓળશા આવા મજૂર લાવું તો મારા બેટા મને ઢેચણા કરી નાખી ગયો. દિવાળી સુધારણા સુધાર મારી દિવાળી બગાડ દે. લા ટીને બેઠા હે, ટીને જ આ ટીને બેઠા હે.
અલ્યા ભીખુજી આયા. અલ્યા ભીખુજી આયા. અલ્યા ભીખુજી, શું કર્યું?
બોલો ટીનાજી.
તમારો મજૂર કેવો કોમ કર્યો તો?
અમારો મજૂર તો ભાઈ જબર કામ કર્યું.
બેહો બેહો.
સાંભળ્યું?
અલ્યા મને તો તમે મજૂર આલ્યો તો શું આલ્યો તો? ખરેલો મગજનો હતો.
એટલે આ મારા તો શીખર મોણમાં હતા કે બળદીઓમાં હતા કોઈ ખબર ના પડી મારે.
અલ્યા મારા વળે મારે તો ખેતરમાં આમ ઊંધા પાવડા હતા. હું તો કીધું ખોટ ભાગે, પણ આ તો કે હું પાળીઓ કર્યો એટલે હેવીરજી પાળીઓ ના થાય કીધું. મેં તો લદડાઈને કાઢ્યો.
એટલે મુએ પેલું ડુંગું હતું ને ચોટી વાળું, મને વેમાંથી 50% હે, પણ તોય આપણે લાવ લણવા મેલેલું પેલા અરડો પર ચડવા જે પેલું મોકણું વાદળું ચડે ને
હવે તે અયડુઆ ઉપર શું હતું?
લણવા બાજરી.
એટલે બાજરી અયડુઆ ઉપર ઘણી વાવી હતી કે?
એટલે આ મૂર્ખો તો એક નંબરનો મૂર્ખો પડાઈ ગયો મને.
અલ્યા તારી
જો આવા આવા મૂર્ખા પડાઈ જાય ને તો ઢેચણે આપણે થઈ જઈએ.
એ વાત સાચી.
ને એક બીજો હતો પેલો એમ તો શેગો વેણવા બેહાડ્યો શેગો ને જો એમ ત્યાં પત્તા વેણે
હા, એટલે આ શાકની જગ્યાએ પોદળે વંડા તો.
તને આ પોદરા વેણે તો સવારમાં માર્કેટમાં મારે શું ભરાવાનું?
એટલે તારી
શેગોની જગ્યાએ પોદરા ભરાવાના. એટલે આ તો મૂર્ખા હતા, ચોકથી શેઠ રવડતા રવડતા હતા, ખેતીમાં કોઈ માહિતી નથી.
તો પેલા વડે મારે તો વડે પેલો આવ્યો હતો ને કે પેલો પ્રકાશ, એ તો વળી શું કે મને તો દિવાળીનો કે ખર્ચો લેવા આવ્યો, એટલે આવી જે ખર્ચો આવશે અમન ખર્ચા ખુશી કાઢજો કીધું.
ટીનાજી જો આવા આપણે મૂર્ખા રાખીએ ને તો આપણી દિવાળી ના થાય ને આપણે છોકરા સસુરીએ કરે ટેટાની જગ્યાએ.
હા હા, એ વાત સાચી, સાચી વાત,
તો આવા મૂર્ખા ના રાખો. આ તો શેગોની જગ્યાએ પોદા વેણે સવારમાં શું હું પોદા માર્કેટમાં ભરાયો?
સાચી વાત છે.
હવે તો એ વાત હવે આપણે જાત મહેનત જિંદાબાદ.
લડો તાણે જિંદાબાદ. આપણી સાથે એ
પોતે મથીએ ને પોતે કોઈ કરશે ને તો કોઈ ભાળશે, ને કે આવા મૂર્ખો લાવશે તો આપણી દિવાળી બગડશે.
નકર નહીં પાડા કોઈ. એ વાત સાચી.
હવે તારે.
લડો તાણ.
હા, મારું 1200 બના હા.